અને આ બેન ને અમારે બજર ખાવી છે એમ કે અસર કરવા રાખવું પડે હારો આપણે. તો જો આપણે બપોરનું જમીન પાછા દવા નાખવા ભેગા છીએ. હોય તો કેતો ધાનમાં પાછું.
અમારે હાહુ ખંડાવતા પણ તે આવા ગાંઠિયા હું
એ ભાંગતી થોડા જ આવતી આ.
ફૂટવા દે આનું દૂધ.
જય મસ્તરામને ગુડ મોર્નિંગ. તો આજે આપણે નાખવાની છે શેણામાં ધાણામાં દવા અને આપણે આવી ગયા છીએ શેણામાં દવા નાખવા. પહેલાં શેણામાં નાખવાની, પછી ધાણામાં નાખવાની. અને એક ભાઈ જે આવે છે તો આપણે એકાદો પપ નાખ. અને હવે આવી રીતે કંઈક છે, આપણે અહીંયા પપ ભરવાનો છે અને એક મોટર છે શરૂ. અને અત્યારે વાગી ગયા છે 9. આજ થોડુંક ગયું છે મોડું. તો હવે મળીએ આપણે વેતા પછી દવા બવા નાખીને પછી. હાલો તો મળીએ હવે વેતી દવા નાખી દઈએ ને પછી મળીએ. ત્યાં લગન હવે દવા નાખી દઈએ.
તો જો હવે છેલ્લો પપ છે, પછી કહીએ આપણે ઓલા બધા હળદર ખેંચે છે ના લઈ પછી આગળ બતાવી તમને. તો સા પાણી લગભગ આવી જાય.
તો જો આપણે દવા તો હવે છેલ્લો પપ હતો એ તો જો તમને કીધું છે નાખી દીધી છે. અને આવડા લોકો બધા કાઢે છે હળદર. આપણે જોઈએ હવે હળદર કેવી રીતે કાઢે, કેવી રીતે છે, કેટલા પાળા છે. કેટલા પાળા હતા એલી? ત્રણ પાળા. તો જો કે આવી રીતે ઈવડે એ લોકો હળદર કાઢેલી છે. અને જા અમારે જાય છે. અહીંયા લગ્ન હતા, અહીં એક પાળો હતો, બે અને ત્રણ પાળા હતા. અને આટલી નીકળી છે, અડધું નીકળ્યું છે હજી. સામે બધા બેઠા છે, કેમ કે ચા પાણી આવેલી છે એટલે બધાએ પોરો ખાધો છે. હાલો તો આપણે હવે ચા પી આવીએ. અને જો કંઈક આવી રીતે છે હળદર કાઢેલી.
શાબાશ બેટા.
બસ બસ.
હાલો અડધા 10ની કિલો, 10ની કિલો.
ચાય પી લે. તો આ બધા ચા પાણી પીને પાછા લાગી જાય ધંધે. અને આવી રીતે હોય કંઈક ધૂળમાંથી કાઢવાની.
ભાંગતી નહીં એમ તો કહેતો.
હા, એમ તોડી ન નાખવાની પછી.
ઓલી ગાંઠ તો કાઢ સોંપવાની હોય એને સોંપવાની પછી ફરી હોય. સરસ લ્યો. તો આવી રીતે બધી પ્રોસેસ હાલે છે. હા, અહીંયા મારા બાપા ખોદે છે હળદર અને અહીંયા જો અમારે બેઠા છે
હાલો બધા
પોરો ખાવા, હળદર ખાવા તો બરોબર છે.
હળદર ખાવા.
જો
લેવી તો કે સસ્તી મળશે.
હા, એમ લેવી તો કે સસ્તી મળશે એમ કે
ગાંઠી જતી તો લઈ આવે.
સોપા. ને ના અહીંયા બાપુદી કોઢે. ચા પાણી પીધા કે?
પાણી તો પીધા જ હોય ને.
તો આ વાંધો નહીં. અને આ બેન ને અમારે બજર ખાવી છે એમ કે તમારે કોઈ કન હવે દઈ દો જરાક ખૂટી ગઈ એમ કે
અહીં તો લાલ મરચું છે.
ખાઈ લો.
આ બેન નહીં, મારા ફોઈને એમ કે કે આ બેન ફોઈ.
એ આગળ તો ફાકડો માર્યો તો માર્યો તો કેમ પણ હવે તો આમ હળદર તમારે તૂટે.
लगता है कौन।
તો આપણે બેસી જાય હવે ધંધે લાગી ગયા. હાલો તો બધા હળદર કૂટવા. અને આવી કંઈક હોય છે એ ગાઈડ જો આવી સોંપવાની હોય ને આવી બધી નાખી દેવાય. હાલો તો હવે તોડી લઈએ હળદર. અને પપ તો આપણો હારે જ રાખવાનો, કેમ કે આપણો હવા, હા એમ હવા ન હોય કે એટલે પ્રેશર કરવા રાખવો પડે હારે આપણે. તો દવા નાખવા દઈએ ને આ દવામાં તગારું ભરાઈ ગયું, આખું તગારું નાખવા દે છે ઓલા હેઠે. હાલો તો આપણે હવે ઉપડીએ પાછા આપણા ધંધે દવા નાખવા. આમાં નાખવાને જાહેરમાં થોડીક દવા છે હજી બી 10-12 પપ જેવું નાખી દઈએ હારે. તો જો આપણે બપોરનું જમીન પાછા દવા નાખવા ભેગા છીએ, કેમ કે લાઇટ છે ચાલે ઘણા અહીંયા કવે ભરાય, નકર પછી આપણે ઘરેથી વેવીને લાવવા પડશે. એટલે આપણે વહેલા નાખવા મળી એટલે હટ પૂરું થઈ જાય લાઇટ હતા, નકર પછી 3 વાગે ને તો લાઇટ વી જાય અને વાગી જશે અત્યારે 2. એટલે આપણે વહેલા હેર ભેગા છીએ. ભાઈ અમારા હજી બાકી છે, એ ન આવ્યા, આવે છે હમણાં આકડી. અને આપણે એકાદ પપ નાખીએ તો આવી જાય. અને જો તો આપણે પપ બપ ભરી લઈએ પછી પાછા શરૂ કરી દઈએ. હાલો તો હવે મળીએ પછી, હવે દવા બવા નાખી બધી દવા કમ્પ્લીટ પૂરી કરી દઈએ પછી મળીએ. ત્યાં લગન નાખી દઈએ હવે આને ગજામાં. તો આપણે બધી દવા બધી હવે પૂરી થઈ ગઈ છે અને હવે આપણે નાહી ધોઈ નાખી અને પછી જઈએ ઓલા હળદર ખેંચે ને હજી ના જોવા કેટલી બાકી રહી, કેમ છે કેમ નહીં.
હાલો તો મળીએ હવે નાહી ધોઈને પછી. તો જો આપણે નાહી ધોઈને પાછા તૈયાર થઈ ગયા છીએ. અને કેમ લાગુ છું જો કહેજો પાછા કેમ છે કોમેન્ટમાં કહેજો. લાગે ને બાબલા લેવો હોય તો કહેતો ધાનમાં પાછું કરી પાછું હજી કોઈ સાંભળીને નહીં તો નકર હારો કે લાગી જો ધંધો એમ. અને યાર તમે આ કંઈ સપોર્ટ ના કરતા હોય યાર, લાઈક સબસ્ક્રાઈબ કંઈક કરાવો યાર, તો કંઈક મોનિટાઈઝ થાય. અને બાપાએ આપણને ઉચમાં ખીજાય હજી તો કે તું હું રાત દી રાત દી એક જ ધારો ફોનમાં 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 જ પીડ્યો રહે એમ. કંઈક કરાવો યાર, લાઈક બાઈક કરાવો. હાલો તો આપણે હવે નાજીને જોઈ કેમ કાપે છે, કેમ કરે છે, કેમ નહીં. હાલો તો બતાવું નાજીને તમને ડાયરેક્ટ હવે.
તો જો આવી રીતે હળદર કાપે છે. લે દાદાને તો ફોન આવી ગયો, ભારે કરી. હાલો તો મળી પછી.
આ બાફી નાખવાની એમને એમ કયો લાભમાં
જેવી તેવી બાફાની હોય તો બહુ નહીં.
પછી આવડી આ
કઈ એ મળી એને હોગવી નાખવાની, હોગવી પછી દળાઈ નાખવાની. સંભળાય ના.
યાદ કરે કે લાગમાં
પછી દળાવવાની કે ખાંડી નાખવાની?
દળાવાની. ખાંડવાની ટેવડ હોય તો અમારી દીકરીનું ખાંડવાની ટેવડ હોય તો ખંડાઈ
આવાનું મોળ નાખવાનું.
એને શું હોય હવે.
ખાંડતા આવડે તો અમે જ ખાંડતા હો. અમારે હાહુ ખંડાવતા પણ તે આવા ગાંઠિયા હુકવ લાવી.
હવે એને કોઈ ખાંડ તો લાગમાં
આવા ખાંડિયા લાવી પછી
હળદર ખાવાની મોકલું ને.
તો જો અહીંયા આ ધોવાની બધી આવી રીતે ધોઈ નાખવાની, દારો હોય બધો ખરી જાય, પછી એમાં બાફી નાખવાની. બાફીને પછી આગળ જોઈ આવી રીતે કટકા કરી નાખવાના, પછી દળાવી નાખવાની, પછી ખાધા કરવાની હળદર ખૂટે તા લગે. જો એટલી છે, અહીંયા એટલી છે, અહીંયા એટલી છે, અને થોડીક અહીંયા પડી છે, અને થોડીક ના મોળે છે ઈવડા ઈ એટલી છે. ખાવી તો લઈ જજો. જો જો આપણા શેણા બહુ મોટા મોટા થઈ ગયા, પોપટા બે જાય, ઓળા થાય એટલી જ વાર હે. ના જો ધાણાનો નજારો તો જો તમે, ફૂલડા ફૂલડા દેખાય, કેવું શું ઉપર દેખાય જો તો ખરા, કાંઈ ન ઘટ્યો.
તો જો કે બધી કાંઈ પૂરી ન થઈ એટલે થોડીક રાખી છે હવે કાલમાં.
ટાંકું તો હા પછી પછી
ઢાંકી દેવું.
એમ કે ઓલું તાપડું આખું ખાલી કરી નાખ. એ તો આને ઓલું તાપડું આખું આની ઉપર ખાલી કરી નાખ, પછી ઢાંકી દે એમ.
હેલો.
ઓલું છે ને રહ્યું? હા, એ આની પર નાખી દે બધી.
આમાં ધોઈ લીધો.
ધોયેલી છે તો વાંધા પડશે. ઓલી થેલી પેલા થેલી થેલી આમ તોય નહીં ભેગું શું રહેવા ચાલે એમ.
ઓલી ધાબળિયાને ઢાંકી દીધો.
કઈ?
ઓલી.
હા, તો એવું કઈ કરશું. પણ પેલા વીણી તો લખ દોધે ઓલી પર ભેગી ન હોય તો ધોયેલામાં. આવી ખાવા લીધા એમ કે?
હારી હારી ગાંઠ વગર નહીં કે.
એવું હોય, ગાંઠું વગરની હારી હોય.
મજા આવે ખાવાની.
હાલો તો પેલા વીણી લઈ પછી જોઈ. તો દા બધા હા રીતે ભાગ્યા છે, વગા વગા છૂટા છે એમ કેતા. હા
એકલા ઉડે આયા.
હા, એમ સૈકલા ઉડે અહીંયા. અને હજી તો વાહે હાલ્યા આવે.
સૂર્ય તો આમ સૂર્ય પેલા.
ઓહો, કાંઈ ન ઘટે હો તમારા સૂર્યમાં.
હલદર.
હલદર આદુ એમ.
હલદર અમે બાપા જા હલદર.
અને આ ઝાડ ને ભાંગતી થોડા આવતી આ. હે, કોને પૂછીને આમ આયલા? હે,
કોને પૂછી ને?
થોડા દવા હારા ના હોય ને.
અમે મરી ગયા છે.
આ ભાંગતી દા આમ કોને પૂછીને આમ આયલા તમે? હે,
મને ભાગ આપી દેજો.
હાલો તો વાળું પાણી કરી લઈએ હવે અને રોટલા થોપડી દઈએ પેલા માખણ વાળા, પછી વાળું પાણી કરી લઈએ.
એમ કે.
ઓલું કરી નાખ લે.
ગરમ કરવું જોઈએ.
હલાય.
ના ના, એક બે બે.
ઉટકાય ને ત્યારે ઓલે આરે કેટલી
હા, ગરમ કરો.
ઉયો.
હાલો તો બધા વાળું કરવા. દૂધ છે, વાયલરનું શાક છે, માખણવાળો રોટલો છે. હા, અને વાટકો નથી એટલે રકેબીમ લીધું. અને અમારે આને ધોવા દાતા બળપ પડે એટલે વાટકા બીજા છે નહીં, એટલે આપણે આમાં રકેબીમ લીધું. હાલો તો બધા વાળું કરવા, વાળું કરી લઈએ. આપણને લાગી ભૂખ એટલે આપણે કોઈની માટે નવરા, આપણે બેસી જા. આ કે મારે ખાવું છે, મને ભૂખ લાગી છે. અને બધા ખાવા બેસી જા પછી.
તો નાલી કંઈક દવા થાય.
કોટવાડ
હાલો તો બધા વાળું કરવા. તો બાએ ઘી મૂકી દીધું હે ગરમ થવા, કેમ કે ખૂટી ગયું એટલે બાએ ઘી મૂક્યું હે. અને આ ભામ કે બધી કે અમને હવે ખાવું છે, પેલા ના પાડીને હવે આમ ખાવા બેઠા હતી કે અમારે ખાવું. કરો લ્યો.
તું સો ભામ રહેવો.
હાલો તો હવે વાળું કરી લઈએ બીજું હું.
બરોબર. સોરે પાડે.
તો આપણે દૂધ ભરવા વાગ્યા છીએ. હાલ તો હવે દૂધ ભરી આવી. અને જો તમને આપણો વીડિયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો, એ ન ભૂલતા યાર. અને બે લાઈક દબાવવાનું તો બિલકુલ ન ભૂલતા. અને જો આપણે મેલડીમાના મંદિરે ઉગવામાં છે. જો આવું કંઈક મંદિર છે આપણે મેલડીમાનું. હાલો તો પેલા પગે લાગતા જઈએ, પછી જઈએ હવે બહાર. તો જો આપણે વાળ પાણી કરીને દૂધ ભરીને આવ્યા છીએ ઘેરે. અને આપણે જો પાછા તમારે બ્લોગ બનાવવા લાગી ગયા છીએ. અને જો તો અમારા આજનો દિવસ કંઈક આવો રહ્યો. અને જો તમને અમારો વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને બધાને ત્યાં સુધી જય મસ્તરામ. અને મળીએ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય, આવજો.